મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકા દ્વારા બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવી. ભારતીય કિસાન સંઘ વડાલી તાલુકામાં આજ રોજ બલરામ જયંતિ, કિસાનોના ઈષ્ટ દેવતા કે જેમણે કિસાનોને ખેતી કરવાનું માર્ગદર્શન આપેલ હોવાથી એપીએમસીમાં ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો, જે ગાયત્રી પરિવારના યજ્ઞના આચાર્ય તરીકે હાથરવા નિવાસી અમીચંદભાઈ પટેલ મુખી તથા મણિભાઈ પટેલ થકી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. જે યજ્ઞના યજમાન ચીમનભાઈ પટેલ મંત્રી તથા તેમના ધર્મપત્ની થકી પૂજન વિધિ કરવામાં આવી. ભારતીય કિસાન સંઘના કાર્યકર્તા પ્રમુખ માધાભાઈ પટેલ, કોષાધ્યક્ષ અશોકભાઈ પટેલ, સહમંત્રી ઈશ્વરભાઈ પટેલ, જિલ્લા પૂર્વ પ્રચાર પ્રમુખ મગનભાઈ પટેલ, મંડળ પ્રમુખ પ્રવીણભાઈ પટેલ, વિનુભાઈ પટેલ તથા એપીએમસીનો સમગ્ર સ્ટાફ સહિત કિસાન સંઘના કાર્યકર્તાઓની હાજરીમાં યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.